નરસિંહજીના વરઘોડાને લઈને નરસિંહજી મંદિર અને તુલસીવાડી ખાતે આવેલ તુલસી મંદિર ખાતે સાફ સફાઈ રંગરોગાણની શરૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ભગવાન નરસિંહજીનો વરઘોડો નરસિંહજીની પોળથી લઈને વાજતે ગાજતે હાથીખાના સ્થિત તુલસીવાડી ખાતે આવેલ તુલસી મંદિરે વિવાહનું આયોજન વર્ષોની પરંપરા મુજબ રાખવામાં આવેલ છે. છેલ્લા 288 વર્ષથી ભગવાનનો વરઘોડો નરસિંહજી પોળથી નીકળીને તુલસીવાડી ખાતે તુલસી વિવાહ રાખવામાં આવે છે, જેને લઈને આજથી નરસિંહજી મંદિર અને તુલસીવાડી ખાતે આવેલ તુલસી મંદિર ખાતે સાફ સફાઈ રંગરોગાણની શરૂઆત કરી દેવામાં આવી છે.
હવે તુલસી વિવાહ આવી રહ્યો છે અને આ તુલસી મંદિર છે, કાલીબાગ સ્થિતે આવેલું છે, હાથીખાના તળાવની કિનાર પર આવેલું છે અને વર્ષો પરંગતથી અહીંયા તુલસી માતાના લગ્ન થાય છે. 287માં લગ્ન તો થઈ ગયા અને આ 288મો લગ્ન વિવાહ થશે અને રવિવારે માતાજીના ચાંદલા વિધિ થશે સવારે 10થી 11માં. ત્યારબાદ પૂર્ણિમાના દિવસે માતાજીના લગ્ન થાય છે. અહીંયા નરસિંહજી ભગવાનની પાલખી આવે છે, વાતે ગાતે શહેરમાંથી આવે છે અને પરીખ પરિવારમાંથી આવે છે. એમના કુટુંબીજનો, મિત્રો મંડળો અને જે વિદેશ રહે છે એમના સગા સંબંધીઓ એ પણ તે દિવસે 5-6 દિવસ માટે આવી જાય છે. અને અહીંયા બધી તૈયારી થઈ રહી છે. માતાજીની ચોરી અહીંયા પાછળ જુઓ છો, ચોરી છે, ત્યાં પછી મંડપ બાંધે છે. પહેલાં શું છે કે કાપડનો મંડપ પ્લાસ્ટિકનો બાંધતા હતા. આ વર્ષે વરસાદનું આગમન થઈ રહ્યું છે અને કદાચ ના કરું નારાયણ વરસાદ વધારે પણ આવે તો એનો પણ બંદોબસ્ત પતરાવાળો શેડ બાંધવામાં આવે છે. અને અહીંયા ભગવાનની આ પાલખી છે અને અહીંયા પાલખી પર ભગવાનનું પૂર્ણિમાના દિવસે ભગવાનની પહેલાં પાલખી અહીંયા પધારશે, ત્યાર પછી અંદર ચોરીમાં લઈ જવાશે ભગવાન, ત્યાર પછી મધ્યરાત્રે 11થી 2 વાગ્યા સુધીમાં ભગવાનના અહીંયા લગ્ન થાય છે. મારું પંડ્યા વિનોદચંદ્ર પૂજારી છું અહીંયા તુલસી મંદિરનું. કાયમ નિત્ય છેલ્લા 25 એક વર્ષથી આવું છું.